નમસ્કાર. ગોળ આપણે બધા નાનપણથી ખાતા જ આવીએ છીએ, પણ શું તમને ખબર છે કે આ ગોળની અંદર magnesium, phosphorus, calcium, potassium, copper, zinc, folic acid, vitamin B complex જેવા વિટામિન અને ઘણા બધા મિનરલ્સ રહેલા છે. તો આજના આ વિડીયોની અંદર હું તમને જણાવીશ કે ગોળ ખાવાથી આપણને કયા કયા અમેઝિંગ બેનિફિટ મળે છે. એની સાથે સાથે એ પણ જાણીશું કે આપણા શરીરની જે પ્રકૃતિ છે, વાત, પિત્ત અને કફ, આ ત્રણેય પ્રકૃતિ પ્રમાણે તમારે ગોળને કેવી રીતે ખાવું જોઈએ, દિવસભરમાં કેટલો ગોળ ખાવો જોઈએ, ગોળને દૂધ સાથે લેવું જોઈએ કે ન લેવું જોઈએ. તો આ બધી જાણકારી તમને આજના આ વિડીયોમાં મળશે. પણ આ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. સૌથી પહેલાં તો આપણે એ સમજી લઈએ કે કેવા પ્રકારનો ગોળ આપણે ખાવો જોઈએ. જુઓ, માર્કેટમાં બે પ્રકારના ગોળ મળે છે. એક તો એકદમ પીળો હોય છે અને સફેદ હોય છે અને બીજો ડાર્ક બ્રાઉન કલરનો હોય છે. સૌથી પહેલાં આપણે જાણીશું કે કેવા પ્રકારનો ગોળ તમારે ખાવો જોઈએ જેનાથી તમને મેક્સિમમ બેનિફિટ મળે. તો માર્કેટમાં બે પ્રકારના ગોળ મળે છે. એક તો પીળો હોય છે અને સફેદ હોય છે અને બીજો ગોળ હોય છે ડાર્ક બ્રાઉન કલરનો ગોળ. તો એની અંદર જે પીળો સફેદ રંગનો ગોળ હોય છે એ નવો ગોળ હોય છે અને એની અંદર જ્યારે એ બનતો હોય છે ત્યારે એની અશુદ્ધિઓ દૂર કરવા માટે એમાં ઘણા બધા કેમિકલ નાખવામાં આવે છે અને આ પ્રકારનો ગોળ આપણને ફાયદા કરતાં નુકસાન વધારે કરે છે. જ્યારે બ્રાઉન કલરનો ગોળ, ડાર્ક લાલ કલરનો જે ગોળ હોય છે એ જૂનો ગોળ હોય છે અને આની અંદર કેમિકલની માત્રા ખૂબ જ ઓછી હોય છે. એટલે આ પ્રકારનો ગોળ તમે ખાશો તો એને ખાવાના મેક્સિમમ બેનિફિટ તમને મળશે. જ્યારે તમે આ પ્રકારનો નવો ગોળ ખાઓ છો ત્યારે આ ગોળ શરીરની અંદર કફને વધારે છે, કૃમિ ઉત્પન્ન કરે છે, ચરબીને વધારે છે. તો જેમના શરીરમાં મેદ વધારે છે, જેમનું વજન વધારે છે, જેમને વારંવાર શરદી, ખાંસી, કફ થાય છે, પેટની અંદર કીડા છે, તો એવા લોકોએ આ નવા ગોળનું સેવન ન કરવું જોઈએ. બીજી તરફ જૂનો ગોળ પચવામાં હલકો છે, શરીરને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે, જઠર અગ્નિને તેજ બનાવે છે. જે પણ આપણે ખાવાનું ખાઈએ છીએ એ સારી રીતે પચી જાય છે. શરીરની અંદર વાત અને પિત્ત દોષને ઓછું કરનાર છે, વીર્યને વધારનાર છે, લોહીને શુદ્ધ કરનાર છે. હવે ગોળ ખાવાથી આપણને કયા કયા ફાયદાઓ મળે છે એ જાણી લઈએ. ગોળની અંદર પોટેશિયમ, ફોસ્ફરસ અને મેગ્નેશિયમ હોય છે, જે આપણા હાડકાને મજબૂત બનાવે છે. જેમને પણ શરીરમાં લોહી ઓછું છે, હિમોગ્લોબિન ઓછું છે, મહિલાઓમાં ખાસ કરીને આ સમસ્યા વધારે જોવા મળે છે, તો એમના માટે ગોળ ખૂબ જ ફાયદાકારક છે. રેગ્યુલર રોજ ગોળનું સેવન કરવાથી લોહી વધે છે, હિમોગ્લોબિન વધે છે, એનેમિયા દૂર થાય છે. ગોળ ખાવાથી ઇમ્યુનિટી સ્ટ્રોંગ બને છે. જેમને પણ વારંવાર શરદી, ખાંસી અને કફ થઈ જતા હોય એમણે ગોળને ખાસ ખાવો જોઈએ. જો તમને ઇન્સ્ટન્ટ એનર્જી જોઈતી હોય તો તમારે એક સોપારી જેટલો નાનો ટુકડો ગોળનો ખાઈ લેવો જોઈએ. ગોળ શરીરમાં શક્તિ આપે છે, એનર્જી આપે છે. પૂરા દિવસ આપણું શરીર એનર્જેટિક ફીલ કરે છે.
પેટની કોઈપણ બીમારીને દૂર કરવા માટે ગોળ સૌથી સસ્તો અને અસરદાર ઉપાય છે. જો તમને કબજિયાત રહેતી હોય તો જમ્યા પછી સોપારી જેટલો એક નાનકડો ટુકડો ગોળનો ખાવાથી કબજિયાત દૂર થાય છે. તમે જે પણ ખાવાનું ખાઓ છો એ સારી રીતે પચી જાય છે. જ્યારે ખાવાનું સારી રીતે પચી જાય છે ત્યારે કબજિયાત તો દૂર થાય છે, સાથે સાથે ગેસ, એસિડિટી અને અપચા જેવી સમસ્યા પણ નથી થતી. ગોળ આપણા લીવરને ડિટોક્સ કરે છે. લીવર આપણા શરીરનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. જ્યારે લીવરની અંદર ગંદકી વધી જાય છે ત્યારે એની કાર્યક્ષમતા ખૂબ જ ઘટી જાય છે, એ સારી રીતે કામ નથી કરતું. ગોળ આ લીવરની અંદર રહેલા ઝેરી કચરાને દૂર કરીને લીવરની કાર્યક્ષમતા વધારે છે. ગોળ આપણા શરીરની અંદર લોહીની અંદર જે પણ અશુદ્ધિઓ હોય છે એને બહાર કરે છે. જ્યારે આપણું શરીર અંદરથી ડિટોક્સ થાય છે, લોહીની અશુદ્ધિઓ દૂર થાય છે, ત્યારે ત્વચાને લગતી, સ્કિનને લગતી જેટલી પણ પ્રોબ્લેમ છે એ દૂર થાય છે. ગોળ ખાવાથી બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે. ગોળની અંદર રહેલું પોટેશિયમ હૃદયને લગતી બીમારીઓ થવાના જોખમને ઓછું કરી દે છે. ગોળને ખાવાથી થતા ફાયદાઓ સમજી લીધા પછી આ ગોળને કેવી રીતે ખાવાનું છે એ પણ સમજી લઈએ. આપણા શરીરની પ્રકૃતિ પ્રમાણે, જેમ કે શરીરની ત્રણ પ્રકારની પ્રકૃતિ છે, વાત, પિત્ત અને કફ. આ ત્રણ પ્રકૃતિ અનુસાર તમારે ગોળને કઈ રીતે લેવાનું છે એ જાણી લઈએ. જો તમારી કફ પ્રકૃતિ છે, શરીરમાં કફ પ્રકૃતિ વધવાના લીધે તમને વારંવાર શરદી, ખાંસી અને કફ થાય છે, તમારું વજન વધારે છે, તમને હાઇપોથાઇરોઇડિઝમની સમસ્યા છે, ફેટી લીવર છે, કોલેસ્ટ્રોલ વધી ગયું છે, તો આ બધી સમસ્યાની અંદર તમારે ગોળને આદુ સાથે ખાવું જોઈએ. એક નખ જેટલો તમારે આદુનો ટુકડો લઈ લેવાનો છે અને એને ગોળ સાથે મિક્સ કરીને તમારે ખાઈ લેવાનું છે. ગોળ અને આદુને ખાધા પછી ઉપરથી તમારે 1થી 2 ગોટરા હુંફાળું ગરમ પાણી પી લેવાનું છે. હવે જો તમારી પિત્ત પ્રકૃતિ છે, જ્યારે શરીરમાં પિત્ત પ્રકૃતિ વધી જાય છે ત્યારે આખા શરીરમાં બળતરા થાય છે, પગમાં બળતરા થાય છે, પેટમાં જલન થાય છે, ખૂબ જ પસીનો થાય છે, વારંવાર ગુસ્સો આવે છે, તો આ બધા પિત્ત પ્રકૃતિના લક્ષણો છે. તો આવા કેસમાં તમારે ગોળને હરડે સાથે લેવાનું છે. અડધી ચમચી હરડેને તમારે ગોળ સાથે બરાબર મિક્સ કરી લેવું અને એને ખાઈ લેવું. ઉપરથી તમે 1થી 2 ઘૂંટડો હુંફાળું ગરમ પાણી પી શકો છો. હવે જે લોકોની વાત પ્રકૃતિ છે, શરીરમાં જ્યારે વાત વધી જાય છે ત્યારે સ્કિન ડ્રાય થઈ જાય છે, વાળ બરછટ થઈ જાય છે, વાળ ખરવા લાગે છે, ઊંઘ સારી રીતે નથી આવતી, વધારે પડતા સપના આવે છે, તમારું મન ચંચળ બની જાય છે, તમે કોઈ પણ એક ડિસિઝન નથી લઈ શકતા. જો તમને આ બધા લક્ષણ છે તો તમારી વાત પ્રકૃતિ છે. વાત પ્રકૃતિની અંદર તમારે ગોળને સૂંઠ સાથે લેવાનું છે. સૂંઠ અને ગોળ બંનેને મિક્સ કરી લેવું અને એને ખાઈ લેવું. ઉપરથી તમારે 1થી 2 ઘૂંટડો ગરમ હુંફાળું પાણી પી લેવું. જો તમે આયુર્વેદમાં જણાવેલી આ રીતે ગોળનું સેવન કરો છો તો ગોળ આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફ ત્રણેય દોષોને શાંત કરે છે, ત્રણેય દોષોને બેલેન્સ કરે છે. જ્યારે આપણા શરીરની અંદર આ ત્રણેય દોષો બેલેન્સ રહે છે ત્યારે રોગ થવાની સંભાવના ખૂબ જ ઓછી થઈ જાય છે. હવે ગોળને ક્યારે અને કેટલી ક્વોન્ટિટીમાં લેવું જોઈએ?
તમે સોપારી જેટલો નાનો ટુકડો ગોળને લઈ શકો છો. સવારે અને સાંજે એમ બે ટાઈમ તમે ગોળને ખાઈ શકો છો. પણ ગોળ આટલા બધા ફાયદા આપે છે એમ કરીને ગોળનું વધારે સેવન ન કરવું જોઈએ, કેમ કે કોઈ પણ વસ્તુ કેટલી પણ સારી કેમ ન હોય, પણ જો તેનું યોગ્ય માત્રામાં ઉપયોગ ન કરવામાં આવે તો એ આપણને નુકસાન કરી શકે છે. હવે આજકાલ ઘણા લોકો ગોળની ચા પીતા થઈ ગયા છે. એવું વિચારે છે કે જો અમે ખાંડની જગ્યાએ ગોળ ચાની અંદર નાખીશું તો એ ખૂબ જ સારો ઓપ્શન છે, હેલ્ધી ઓપ્શન છે. પણ આ રીતે ગોળને દૂધવાળી ચાની અંદર નાખવું ખૂબ જ નુકસાનકારક છે. તમારા ચાની અંદર દૂધ છે અને આ ચાની અંદર જ્યારે તમે ગોળ નાખીને પીવો છો તો આયુર્વેદ પ્રમાણે ગોળ અને દૂધ એ બંને વિરુદ્ધ આહાર બની જાય છે અને આ રીતનો વિરુદ્ધ આહાર લેવાથી આપણા શરીરને નુકસાન પહોંચી શકે છે. તો મિત્રો, ગોળ વિશેની આ જાણકારી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમે ગોળ ખાવાના બધા ફાયદાઓ લેવા માંગતા હોય તો પહેલાં તમારી પ્રકૃતિને જાણો અને એ પછી ગોળનું સેવન કરો. તો મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને એનાથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક અને શેર જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.